આંખોની સામે મેં ભાળ.
બે વાર પડી ગયું.
ફેમિલી, રસિયા ભાત બની જશે બે થાળી, આમ જુઓ તમે.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં છો ને? મજામાં જ રહેવાનું હોય તો અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે હું જવાનું છું મારા ઘરે, એટલે કે Kotda. તો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે તો હું ત્યાં છું. ચાલો તો હું કાજલ પાસે જાઉં છું. શું બનાવે છે?
તાર હાટું રસિયા ભાત.
રસિયા ભાત?
હા.
તે મને એકવાર બનાવી દીધા ને ત્યારથી મને બહુ ભાવે છે.
બનાવવાના છે આ તો વૈદા કે બનાવીને ખવડાવી દે.
હા. તો જુઓ તો ગાઈસ, આ જો રસિયા ભાત બનાવે છે.
રસિયા ભાત આપણે આવી રીતના બનાવવાના છે, પણ આમાંથી હજી કેવા બનશે એ તમે આગળ જોજો, તમને મજા આવશે જોવાની. હા, રસિયા ભાત કેવી રીતના બનાવવાને અને ક્યારેક નંદુ તમને પછી છે કે રેસીપી પણ બનાવીને દેખાડ. તો આવી રીતના બધા મસાલો અલગ અલગ નાખવાનો હોય એમાં અને બનાવવાનું હોય રસિયા ભાત. ખાવામાં બહુ મજા આવે, બહુ એટલે બહુ જ. ગમે એ ખાય ને એટલે રસિયા ભાત ખાવા એમ જ કે.
ચલો તો ગાઈસ, રસિયા ભાત ખાવા હોય એ આવી જજો. જો તો ગાઈસ, રસિયા ભાત બને છે. કોને કોને રસિયા ભાત ભાવે છે કોમેન્ટ કરજો. અમે તો આજ ખાવાના છીએ રસિયા ભાત. સેજલ અહીંયા કંઈક કામ કરે છે.
રેકડા ગાડી મૂકતા હતા.
જો અહીંયા ફૂલ આવી ગયા છે મસ્ત મજાના.
રેકડા ગાડી મૂકતા.
કેમ સેજલ, સારું?
હા, એકદમ સારું. તમે આજ ક્યાં જવાનું છો?
આજ વી જાય.
અમને સારું નહીં લાગે અને તોરીને સારું નહીં લાગે.
હું પાસે આવી ને થોડાક દિવસમાં પાસે આવી.
હા, પાછા આવજો. 4-5 માં વહી આવશો.
તો ફેમિલી છે ને, હું દરિયામાં ગયેલો હતો ને એટલે વીયો મારે હાળીએ હું બ્લોગ બનાવ્યો, કેવી રીતે ઉતાર્યો મને કાંઈ ખબર છે નહીં. હા, કંઈક બોલે છે કોક. હાલો હું તપાસ કરું હું હાલે છે. શું છે? સાંભળા હતા આવું. હાલો હાલો ગાઈસ, શું કરો તમે?
હા, જો ને રસિયા ભાત બનાવ્યા.
એવું છે, બનાવો. સરસ. રસિયા ભાત ખાવાની બહુ મજા આવે, ખાસું આખું સિરિયસ. અને મહેમાન ત્યાં લઈ જાવ તમે એમને. હા ગાઈસ, અહીંયા તો જાંબુડ આવી જશે, એટલે કે મોર સેલા મોર. મોરમાં નહીં ખબર પડે તમને કોઈને આ દોડું આવ્યા કહેવાય નહીં.
મોર થોડી જામુડા જ નહીં, વ્યવહાર ન હોય જામુડા.
એ તો નાલી ફૂલડા ઉગડશે પછી મોટા થાય. અહીંયા ટકી જતા હોય. એક વખત મારી નજરમાં સીડ્યા તો ખરા. દેખાડું જરા છે જરા. હજી મોર આવ્યા છે. આમાં જો ઘણા મોર છે. તો લાગશે વાર પણ આવશે મજા. ઓલું કોણ દેવા કોક
લાગશે વાર પણ જમરૂ હું તોડીને ખાઈ જાય, ગોનાથી ભરીને વહી જાય. એ કહેતા નહીં.
જમરૂ કે આ જામુડો
હા, આગળ ગામડો
હું તો કોઈ લાવી એમ હતું, હું તો જોવા આવી.
ફૂલડા વાળા તોડતા વિડીયો ઉતારવા નથી.
તે હું એટલે જ જો
બ્લોગ બનાવશે, બ્લોગ ફેમિલી બ્લોગ.
બનાવો મસ્ત સુપર બનાવો, જાઓ ને મોજ કરો કા. અને
બે યુટ્યુબર તો ઓલા કરે બેઠા હતા.
હા, એ ઘડીક ના ભલે બેઠા ને બેસવા દઈએ ને પછી બીજી વાર એ કે હવે છે ને મહેમાન આજ જાય છે, એટલે કે અહીંથી વિદાય કરવાની છે, અમારે વળાઈ દેવાની છે.
અમારે વિદાય કરવાની છે, અમારે રોવાની છે, ખબર છે?
અને ને હવે છે ને મહેમાન લગભગ અહીંયા આવવાનું નામ નહીં લે, એનું કારણ એ છે કે નો અને કેટલું કહી જાય એના ઘરે નહીં કામ કર્યું ને એટલું અમે કામ કર્યું દરિયાની અંદર.
તોય હું આવું ન આવું જ તે.
લગભગ આ ફેરે નહીં આવે, કેમ કે આમ જો દરિયાની અંદર છે ને અમે 10 વાગ્યાના જ્યાં ઠેઠ 3:30 આવ્યા ઘરે, એટલી એટલી વાર રહી કા તોય આવો.
આવું તો કરી જ ને.
તો સારું કહેવાય, આવતા રહેજો હો ને.
કામ કરવા તો આવી તો કામ ન કરાવું.
હા, એ વાત હાચી છે. તો કંઈ નહીં, હાલો અહીં રસિયા ભાત બને છે અને થોડુંક એવું તમને મેં કીધું કંઈક અપડેટ આપી દઉં. મારા થાળીએ હું અપડેટ આપી મને કંઈ ખબર નથી.
મારા આંખમાં કઈ વાંધો હોય?
પછી હા, તારે એક લાલ સટીક થઈ ગયેલ છે.
શું ખબર છે?
કાંઈ ખબર નથી, બહુ લાલ થઈ ગયું એનું કારણ
હમણાં ખટક ખટક હોય ને મને તો કઈ થતું નતું. આ મને કાર ની કે તારા આંખમાં કઈ કરે કે લાલ ખટક છે.
કેમ લાલ થઈ ગઈ?
હું ઈ જ કહેતી, એ લાલ કેમ થઈ ગઈ એમ. ત્યાં આમ સોતી મેં કીધું સોયમાં તો કે લાલ થઈ ગયો.
એને સોળેલી છે, એ સોળેલી છે.
એ પછી જ મેં તો ખટકવાનું થયું.
પછી એને સોય ઈ પેલા લાલ છે.
એ પેલા તો મને કઈ ખબર નથી આંખમાં.
એ મસરું બસરું ગળી ગયું છે.
કાલ્યુની છે, મેં તને કીધું ખબર છે કાલ. એ મહેમાન, તમે ઓલું પોપિયું મળો તો ખાઈ પોપીતા ખાવું. ચાલો, ભૂખ કેટલી લાગે આમ જો પેટમાં. હા હે નહીં ફેમિલી ને આ રસિયા ભાત ચડતા એને કરવી કરવી તો કરવી હે નહીં મારે કથા.
હાલો ગાઈસ બધાય બધાય, હાલો ગાઈસ બધાય બધાય પોપિયું ખાવા.
આમ જો ગઈસ, જલ્દી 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 પોપિયું ખાવું એને. હાલો જલ્દી ફટાફટ અમે પોપિયું હા ધોઈ આવો ને પછી મળો.
હું પેલા ધોઈ નાખું પછી મળું.
હાલો તો લાગશે વાર પણ આવશે મજા.
ભાત લાવો થાળી, હાલો.
પછી મહેમાન હવે બ્લોગ બનાવશે kotda જઈને.
હાલો, રસિયા ભાત બની ગયા હો.
રસિયા ભાત બની જાય, અમે જમી લઈ kotda જઈને મહેમાન બ્લોગ બનાવશે, મસ્તીને આવશે. જોજો, બધાને સપોર્ટ કરજો મારા વાલા. બાકી કોમેન્ટ કરીને કહેજો કેવા બ્લોગ આવે એમ. મારા ઓલામાં કોમેન્ટ કરી દેજો, આમાંય કોમેન્ટ કરી દેજો, એટલે મને હેડ હુજી જાય. તો રસિયા ભાત ખાઈ લઈએ. ઓ my God family, રસિયા ભાત બની જશે. બે થાળી આમ જુઓ તમે, એક નંબર, કાંઈ ઘટે નહીં એવા. અને
બે થાળી થોડા પીને તો પેલું પી નાખું.
ઠેક, પણ અહીંયા બે થાળી આવી જાય એટલે કે આ છે ને કાજલનું છે, આ મહેમાન તમારું, આ મારું.
બે થાળી તો મને આપી ખાલી બે થાળી. નહીં, મારે બે થાળી.
તમે બે થાળી ખાવ એમ નહીં હાલે, મારે તો પછી ખાવું કે નહીં. અને આ પોપિયું મળ્યું, જો પપીતા ધોઈને મસ્તીનું મળી લખ્યું છે અને ખાવાનું શરૂ છે.
એક આ પોપી
આ ખાય છે ને આ બે શેર દાબી ગયું. મને નજરે મારે આંખોની સામે મેં ભાળ્યો અને હાથ મારી છે ને બે વાર પડી ગયો.
બે વાર પડી ગયું.
એટલી તો મારી નજર ફારૂકી છે. ફેમિલી, તમને કોઈ ન ખબર હોય તો કહીજો. બોલો, કેટલી ભૂખ લાગે છે.
રશિયા ભાત અને પોપિયું ખાવા હાલો બધા.
હા એમ ચાલો તો ફેમિલી, અમે થોડુંક ખાઈ લઈ અને પછી સાંજ પડી જાય એટલે આગળ મહેમાનને મેકી આવું.
આ તો બોલવાની ખાઈ લઈ.
અને કાજલને તો બોલવાની એક જરાય ફેર નથી, પણ મને ફેર નથી, પણ હું તો શું કરું પરાય પછી બોલું ન છૂટકે. હવે પછી જવાનું છે ડાયરેક્ટ kotda જવા. ઘૂમ તમે જઈ ડાયરેક્ટ kotda. હવે અહીંયા એમ તો મળશે મહેમાન, હું પહેલાં નાસ્તો કરી લો નહીં પણ ખાઈ લો, ભૂખ લાગી ભાઈ.
બે વાલ મારે kotda.
તમારે kotda મારે કેમ અમારા ઘરે કામ હોય તો અહીં
હું આવી ને પછી પાછી કરાવવા, કામ કરાવવા ન આવું પછી.
પછી તમને સારું એ નહીં લાગે. તમે વીડિયો મૂકે રાખજો તો હું એ વીડિયો મૂકે રાખીશ.
આ તે આપણે બે વીડિયો મૂક્યું, બીજો ફોન શરૂ છે. હું ને સેજલ જાય છું મેલડીમાના મંદિરે. તો હા, તો મેલડીમાના મંદિરે જઈને હું તમને બતાવું.
મેલડીમાના મંદિર જવાનું છે અમારે પગે લાગવા.
માના મંદિરે પહોંચી ગયા. અહીંયા આ કરતો નહીં ને કૂતરો.
જો તો ગાઈસ, અમે મેલડીમાના મંદિરે પહોંચી ગયા.
જો ગાઈસ, અમે મેલડીમાં મંદિર પૂગી જશે. પૂજારી છે ને સફાઈ કરે છે. નંદુ માસી પણ બ્લોગ બનાવે કા?
તો
બે યુટ્યુબર બ્લોગ ઉતારી.
નાના નાના કા એડા એડા. હેલો દરિયાની મોજ, કેમ છો? મજામાં?
તો આપણે છે ને અમારે નંદુ માસી પેલે વેલી નવી નવી ચેનલ બનાવી છે, તો બધા મિત્રો એને સપોર્ટ કરજો. ને અમારે સેજલબેને પણ બનાવી છે. કા સેજલબેન?
હા, બધા મિત્રો મને સપોર્ટ કરો, નંદુ માસીને સપોર્ટ કરો, મારા સામજીભાઈને સપોર્ટ કરો.
મને નીકળતા હાલશે, પણ આવડાને તમે કરજો, નકર આવડા મરી જાય. વીડિયો મહેનત કરી કરી.
કેટલી મહેનત કરી કા?
હા.
તો ગાઈસ, જો નેન્સુબેન બોર ખાય છે. કાટા વાગ્યા?
હવે જો મિત્રો, એ બોરડી છે, આપણે બોર ખાવાનું છે.
બોર કેવા હે? હાર લાગે?
શીતલબેન બોર
હારા છે બોર ને હારા? જાય મેલડીમાના મંદિર પાસે બોરડી છે ને બોર આવ્યા.
તો જો કાકુ બોલા મસ્ત મસ્ત નહીં ઉપર શીતલબેન બોર તોડે છે.
કેવા લાગ્યા નેન્સુ?
કેટલા તોડે?
તુરા છે, તુરા લાગ્યા આમાં નેન્સુબેન ને.
બની ગઈ છે સા, પીવાની છે સા. આવડા વહી આવ્યા છે. મંદિરે દર્શન કરવા ગયા બે, તો વી આવ્યું અને સા બની જશે તો ફટાફટ ચા પી લઈ ના તો.
હાલો ગાઈસ, ચા પીવા.
એ તો મારી હે લે.
નહીં, અમારી હે, તારી આવશે.
હા, એમ એમ.
એક તો વિના ભાઈ છે.
ચાલો તો ચા પી લઈ પછી મળીએ.
મારે તમારી છે હો.
એ લે.
ઓ મોટો બાકી ગયા.
ચાલો તો આમ તેમ હાલે છે.
તો ગાઈસ, તો હું અને મારા જીજુ બનાવે છે kotda. તો જો મારા જીજુ જો કાંઈ કરે છે.
થોડી થોડી આવડે, બહુ નહીં આવડે.
થોડી થોડી જ આવડે. અરે હા, શું બોલો?
ગમે એના કરી જાય વાડીમાં હો, કઈ કામ કામ.
હા, જો તો ગાઈસ, હવે kotda પૂકીને અપડેટ આપું. તો ગાઈસ, હું મારા ઘરે પૂગી ગઈ છું. તો જુઓ તો આ છે મારું ઘર. તો હાંસ પડી ગઈ છે, તો વીડિયો આપણે અહીંયા પૂરો કરશું. તો મળશું આપણે એક નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.